મોરબી જિલ્લામાં વહેલી સવારે વરસાદી માહોલ સર્જાયો, ખેડૂત ખુશ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું. માલિયા તાલુકામાં માત્ર 2 કલાકમાં 2.25 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે હળવદ તાલુકામાં પણ અડધી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જિલ્લા હવામાન વિભાગે આગાહીમાં ભારે વરસાદનું આગાહ આપ્યું હતું, જે અનુસાર આ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. વરસાદના આગમનથી ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે, કારણ કે અત્યારે ખેતી માટે પૂરતો પાણી ઉપલબ્ધ થયું છે. જો કે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થતાં સ્થાનિક તંત્ર હાલત ઉપર નજર રાખી રહ્યું છે. માળિયા અને હળવદ ઉપરાંત મોરબીના અન્ય તાલુકાઓમાં પણ છૂટક વરસાદ નોંધાયો છે, જેને લીધે માર્ગો અને ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. પ્રશાસન દ્વારા બચાવ અને રાહત કામગીરી માટે ટીમો તૈનાત કરવામાં આવી છે તથા લોકોથી સલામતી જાળવવા અનુરોધ કરાયો છે. આગામી દિવસોમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતાની હવામાન વિભાગે નિર્દેશ કર્યો છે. ખેડૂતોને પાક સંભાળ અને પાણીની યોગ્ય વ્યવહાર અંગે સૂચના આપવામાં આવી છે.